મિત્રો, અલ્પેશભાઈ દુદાભાઈ વડગાસિયા મોરબીથી ખાસ આ દાતા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગાત્રાળ માતાજી મંદિરની અંદરમાં આવેલા જે જય શ્રી ગઢિયા હનુમાનજી છે, જો ગાત્રાળ માતાજીનું સામે મંદિર પણ બતાય છે અને સામે વૃક્ષારોપણ પણ થઈ રહ્યું છે. પહેલાં હું આપને ગાત્રાળ માતાજીના દર્શન કરાવું છું. જો હરમાભાઈ આવ્યા છે, બાબુભાઈ ઉગરેજ આવ્યા છે, બધા જ મિત્રો આવ્યા છે. આપણે શું સરસ વાહ. આ બાબાઈ ઉગરેજા છે આપણા. બાબાઈ, આ વૃક્ષારોપણ વિશે કંઈ બે શબ્દો આપ કયો આજના.
વૃક્ષારોપણની વાત કરીએ તો હું પહેલેથી જ પ્રકૃતિ પ્રેમી અને વૃક્ષ પ્રેમી છું.
બરાબર છે.
જાજા વર્ષો પહેલાં હું 20,000 વૃક્ષ દર વર્ષે ફ્રી આપતો હતો.
વાહ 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 વાહ.
પણ હમણાં સમયની અનુકૂળતાના કારણે હમણાં નથી થતું, પણ ચારેક દિવસ પહેલાં જ મેં મારા માતાજી એટલે મારા મમ્મીના નામથી મેં એક 200 ઝાડનું છે ને વન ઊભું કર્યું છે.
બરાબર છે. બરાબર છે. વાહ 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 વાહ.
જેમનું નામ રાખ્યું છે શાંતાબા વન.
વાહ વાહ વાહ, વેરી ગુડ.
200 ઝાડ, એ ઝાડ પણ કેવા કે જેની 100-100 વર્ષથી વધુ આયુષ્ય હોય એવા ઝાડ.
હા હા વાહ વાહ વાહ.
એમાં આંબલી ખાટી વાવી છે 20એક, 30એક લીમડા વાવ્યા છે, વડ વાવ્યા છે, પીપર વાવી છે, બોરસલી વાવી છે, કરંજ વાવી છે, રાવણા જાંબુડા નાખ્યા છે, ઉમરા છે, આંબળા છે, અરીઠા છે.
વાહ વાહ. વાહ વાહ વાહ. Very good.
આવા કહેવાય ને કે આયુર્વેદિક ઝાડ, છાંયડાના ઝાડ અને પક્ષીઓને જે એમ થાય કે ચોમાસાના સમયમાં જ્યારે એને ચણ ન મળતી હોય ત્યારે ઈ એના પેપા ખાઈને પણ એમ થાય કે એનો સમય પસાર થઈ જાય.
વાહ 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 વાહ.
અને એમની ભૂખ મટી જાય. એના માટે એવા ઝાડ પણ મેં વાવ્યા છે.
હરમા સાહેબ, તમે શું કઈ બે શબ્દો કયો જોઈએ?
પર્યાવરણ પ્રેમી અમે અહીંયા વાંકાનેરમાં ઘણા બધા આપણા ગ્રુપો એટલા બધા વૃક્ષારોપણ કરીએ છીએ. એટલે આ અત્યારના સમય પ્રમાણે જો વૃક્ષારોપણ નહીં કરીએ તો અત્યારનું ટેમ્પરેચર જોતા જે વૃક્ષ આપણે રોપણ કરવું જ પડશે.
બરાબર છે.
એવી બધા લોકોને હું સૂચન કરું છું. તેમજ બધા જે જે ઘરે જો સગવડતા હોય તો એક એક રોપો વાવે અને એક એક ઝાડવા વાવે એવી ફરજિયાત. જય ભારત, જય
બહુ સરસ. જો બધાએ વાત કરી, બાબાએ સરસ મજાની. પેલા આપણે મિત્રો આપણા ગાત્રાળ માતાજીને આપણે જરા દર્શન કરીએ અને પછી જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે એનું આપણે જો મિત્રો, આપણે ગાત્રાળ માતાજી મંદિર જે છે એના આપણે દર્શન પહેલાં કરી લઈએ, કારણ કે વાંકાનેરની અંદરમાં ગઢીયા ડુંગરની અંદરમાં આવેલું ગાત્રાળ માતાજીનું મંદિર ખૂબ જ પ્રાચીન છે અને ગઢીયા ડુંગરની અંદરમાં વચ્ચે આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો ગાત્રાળ માતાજીનું મંદિર. ત્રિરંગા સ્ટાઇલમાં આખા જ બધા પાંજરા બનાવ્યા છે, આપ જોઈ શકો છો. આ કુદરતના ખોળે આવેલું ગાત્રાળ માતાજી મંદિર, જો બધા ત્રિરંગા સ્ટાઇલના બધા પાંજરા બનાવ્યા છે, જે આપ જોઈ શકો છો. જો ફરતો આખું નેચરલ કુદરતી આખું નજારો જે છે, ગઢિયો ડુંગર છે, આજે તમને આપણે આ ગઢિયા ડુંગરના નામે ઓળખાય છે. જો આ બતાવું છું આપને, જો વૃક્ષારોપણ તો કર્યું છે, પણ એના પાંજરા જે છે એ વિશેષતાસભર છે. જો સામે ગઢિયા ડુંગરની વચ્ચે આવેલું આખું ગાત્રાળ માતાજીનું મંદિર પણ હું આપને બતાવું છું. સ્વ રવજીભાઈ દેવસીભાઈ શામળ જે ભક્તો બધા જે છે એમની પણ અહીંયા છબીઓ રાખવામાં આવી છે. આ ગાત્રાળ માતાજી મંદિર જે છે, જે આખું જો ગૌ માતાજીની સરસ મૂર્તિઓ પણ રાખી છે અને કુદરતના ખોળે હોય તમે એવી અનુભૂતિ તમને અહીંયા તંતો તંત થાય છે મિત્રો.
એ
નામ લખેલું છે.
હા, આ જો મંદિરના સંચાલક મિત્ર છે, તેઓ પણ આપણા BHATI TV સાથે જોડાયા છે, એટલે તમને પણ welcome, આવકાર કરીએ છીએ કે BHATI TV સાથે બધા જોડાઓ અને પ્રકૃતિ પ્રેમી બનો. સમાજને ખરેખર અત્યારે લીલીછમ હરિયાળી બનાવવાની જરૂર છે, ત્યારે જ્યારે ગાત્રાળ માતાજી મંદિરના પ્રાંગણમાં સરસ મજાના વૃક્ષો વવાઈ રહ્યા છે, તો આપણે એની પણ મુલાકાત આપણે લઈએ છીએ. આખું આ જંગલ છે, આ ગઢિયો ડુંગર છે મિત્રો. જો આપ જોઈ શકો છો, આખા પવનચક્કીઓ જે છે એના ફરતા વચ્ચે જો અસંખ્ય વૃક્ષો વાવ્યા છે સરસ મજાના. અગાઉ વાવેલા વૃક્ષો જો લીલાછમ થઈ ગયા છે. જો કેટલા સરસ બધાના વૃક્ષો વવાઈ રહ્યા છે. હો, એ હાલો હાલો. હા, એક
તમે આવી જાઓ.
હાલો હાલો, દીપક સિંહ.
તમે પણ આવી જાઓ, એવું એક કરીએ.
ના ના, પછી પેલા તમે છે ને.
અહીંયા આવો ને ભાઈ, 2 મિનિટ હવે.
આવી જાઓ બધા.
ના ના ના.
છાસ છે, છાસ.
જો અત્યારે બાપભાઈ છે, ભાઈ શર્મા સાહેબ છે અને મારા ખાસ મિત્ર અને અમારા પત્રકાર સેવા સંઘના મંત્રી શ્રી પણ પંડ્યાજી પણ આવ્યા છે.
સેવા મંડળ વાળા આવી જાઓ.
હા,
સેવા મંડળ વાળા બધા આવી જાય.
બધા આવી જાજો પેલું.
ભીખાભાઈ, આ બાપુ.
સેવા મંડળ વાળા બધા
આવો.
રવિભાઈ ક્યાં ગયા? રવિભાઈ હાલો ને ભાઈ. ભાઈ મિત્રો, જે રવિભાઈ જે આવે છે આ એ ખાસ આમના જે ખાસ આયોજક છે અને કાર્યકર્તા છે, એ વચ્ચે આવી જાઓ ભાઈ. હા,
ફોટો કોણ પાડશે? રવિભાઈ.
હા, જો આ સરસ મજાનું વૃક્ષારોપણ અત્યારે થઈ ગયું છે. બાબાઈ પણ રાજકોટથી આવ્યા છે, જે મહાનગરપાલિકાના કોર્પોરેટર છે મિત્રો, અને ખૂબ જાણીતું નામ છે કોળી જ્ઞાતિમાં. પછી હરમા સાહેબ છે તે વેપારી પણ છે. અમારા પંડ્યાજી જે છે તે અત્યારે દિવ્ય ભાસ્કર અને સંદેશના પ્રતિનિધિ પણ છે.
શું અને આ રવિભાઈ છે. રવિભાઈ, તમે અત્યારે વૃક્ષારોપણ વિશે કંઈક કયો બે શબ્દ. હાલો.
અમારું આ ગઢિયા હનુમાન મિત્ર મંડળ છેલ્લા 17 વર્ષથી આ જે જંગલ વિસ્તાર છે એમાં ચણની પ્રવૃત્તિ અને વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી છે. છેલ્લા 3 વર્ષમાં અમે અત્યારે આ સ્મૃતિવન આપ જોઈ રહ્યા છો. સ્મૃતિવન એટલે અમે લોકો પાસે એક વૃક્ષ પેટે દાન લીધું હતું કે ભાઈ તમે તમારા કોઈ પૂર્વજોની યાદમાં વૃક્ષ વાવો, વાવો તમે ઉછેરશું અમે. તો આજે એવા એક નવા કોન્સેપ્ટ સાથે ગઢિયા હનુમાન મિત્ર મંડળ અને અનકુંવરબા ધામ રાતી દેવરી આ બંને સંસ્થાના સહયોગથી આજે આશરે 65 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે.
બહુ સારું.
અને લોકોમાં જાગૃતિ લાવવા માટે અને એક મેસેજ દ્વારા વાંકાનેરની શહેર અને તાલુકામાં આશરે 1000 પિંજરા અને 1200 જેવા વૃક્ષોનું જે લોકોને રાહત દરે વિતરણ કર્યું.
વાહ વાહ.
તો આ સંસ્થા એક એવા કોન્સેપ્ટથી ચાલે છે કે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે 42-43 ડિગ્રી તાપમાન, તો લોકોને જાગૃત કરીને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય. એ આવી સાથે આપ જોવો છો આ બધા દાતાઓ આજે આવ્યા છે સ્મૃતિવન માટે અને આગેવાનો છે અમારા બાબાઈ ઉગરાજા, મુનાભાઈ હરમા, હિરેનભાઈ ખીરૈયા, ધીરુભાઈ સામળ અને આવી નવી પ્રવૃત્તિ એક મહિલા વનિતા વૃંદ ગ્રુપ છે એ પણ આજે અમારી સાથે છે અહીંયા. આવા જવા અમે આપ સૌના સાથ સહકાર મળશે તો વધુમાં વધુ વૃક્ષો વાવશું.
અને આ કન્સેપ્ટ કેમ તમને સૂઝ્યો છે ત્રિરંગાનો, આ જે કેસરી, પીળો ને લીલો એમ?
એમાં એવું છે, આ એક કોન્સેપ્ટ એવો હતો કે ભાઈ સદભાવનામાંથી અમે પિંજરા મગાવ્યા, પણ લોકોને ડ્રોન કેમેરા જોયું તો જાણે આ ત્રિરંગો જ છે, આ ધરતી એક તિરંગાથી ઢકાયેલી છે, એક એવો આભાસ થાય.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને લોકોમાં વૃક્ષો પ્રત્યે વધુમાં વધુ જાગૃતતા ફેલાય એ જ અમારી એવી આશા છે. અને આ બે સંસ્થામાં તમે ક્યારેક રાતી દેવરી જાઓ તો અનુકૂળબા ધામે જાજો, ત્યાં પણ આશરે 500-600 વૃક્ષોનું એક સાથે વાવેતર કરેલું છે.
વાહ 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 વાહ.
તો લોકોને અમે એમ કહીએ છીએ કે તમે લોકો જાઓ, તમે પિક્ચર જોવા જાઓ છો પણ એક વખત વૃક્ષો જોવા જાજો.
હા, વાહ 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 વાહ.
અને લોકોને અમે એમ કહીએ છીએ કે તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ જે લોકો સંસ્થા કામ કરે છે એને તમારા પૂર્વજોની યાદમાં વૃક્ષદાન આપો, વાવો, તમે ઉછેરશું અમે.
વાહ વાહ વાહ. પંડ્યાજી, બે શબ્દ કયો તમે. આપણે શું તમને અહીંયા આવ્યો છો કંઈક?
ગઢિયા મિત્ર મંડળ આમ તો હું એના સાથે ઘણા ટાઈમથી સંકળાયેલો છું.
બરાબર છે.
અને વૃક્ષ વાવોની એની જે પ્રવૃત્તિ છે એ બહુ સારી છે.
બરાબર છે.
એમાં આ સ્મૃતિવન કે જે આપણા પૂર્વજોના નામમાંથી એક ઝાડ આપણે વાવીએ અને એ લોકો એનું જતન કરે, ઉછેરે.
હા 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 હા
એના ઉપર પિંજરું છે, પિંજરા ઉપર આપણા પૂર્વજોનું નામ લખેલું હોય સ્વર્ગસ્થનું.
વાહ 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 વાહ. વાહ.
એટલે એ વર્ષો વર્ષો સુધી એક આપણી સ્મૃતિ રહેશે.
વાહ વાહ વાહ.
એટલે સારી કામગીરી છે, હું બિરદાવું છું.
Very good. જો મિત્રો, આ બધા જ કામગીરીને બિરદાવે છે. આપણે આ કામગીરીની આખી એક ઝલક આપણે જોઈએ છીએ. શું હા, તમે કયો.
શ્રી ગઢિયા મિત્ર મંડળ ગાત્રાળ માતાજીના મંદિરમાં સાનિધ્યમાં અને અનકુંવરબા ધામ રાતી દેવરી એ મંદિરના બધા સભ્યોએ આજે પર્યાવરણ પ્રત્યે જે સરસ મજાની જહેમત ઉઠાવી છે અને આવતી પેઢીને એક આ સારો સંદેશ છે.
બરાબર છે.
અત્યારના હાલના ધોરણે પર્યાવરણ પ્રત્યે જાગૃતતા નહીં આવે તો આવતા 10 વર્ષમાં મારું એવું માનવું છે કે અત્યારે જે 46-45 ડિગ્રી ટેમ્પરેચર છે એના બદલે 52 ડિગ્રી ટેમ્પરેચર ઝેલવા આવતી પેઢીને તૈયાર રહેવું પડશે. એટલે સરસ મજાનો આ સંદેશ છે. માણસે માણસે જાજા હાથ રળિયામણા પ્રકૃતિ પ્રત્યે 100% યંગ જનરેશનને જાગૃત રહેવું જોશે, વ્યસનો તજીને અને એક પોતાની માનસિકતા રીતે તૈયાર થવું પડશે. અને પર્યાવરણ નહીં બચે તો મને એવું લાગે છે કે આ સૃષ્ટિ ઉપર કાંઈ નહીં બચે.
વાહ વાહ.
જય પર્યાવરણ.
જય પર્યાવરણ. જો આ બાબાઈ અને હરમા સાહેબ અને ખીરિયાભાઈ અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે મિત્રો. ખરેખર ત્રિરંગો આખો જો લહેરાતો હોય મિત્રો, આવું કદાચ આ પહેલી વાર હશે મિત્રો કે આ વૃક્ષારોપણની અંદરમાં આખો ત્રિરંગો લહેરાતો હોય એવું પાંજરું હોય, એવું સરસ મજાનું પાંજરું તમને જોવા મળે છે. રવિભાઈ પણ આવી ગયા છે સાથે.
આમાં એક આજે તમને ખાસ કહું, આમાં અત્યારે છે બધાય આ જે સ્મૃતિવનમાં જે લોકોએ ઝાડ આપ્યા હતા એ છે, પણ અમારા જે મુખ્ય દાતા હતા અલ્પેશભાઈ દુધાભાઈ વળગાસિયા મોરબીથી, સવારે 6:30 વાગે આવીને વૃક્ષારોપણ કરીને વયા ગયા. એમે આશરે 40 ઝાડનું પોતાના હાથે વૃક્ષારોપણ કર્યું અને આવા દાતાના સહયોગથી જ અમે ઉજળા છીએ. અને આપ જોઈ રહ્યા છો આ ધરતીને વધુમાં વધુ હરિયાળી બનાવી આપ સૌના સાથ અને સહકાર.
એમને રવિભાઈ, એક વૃક્ષારોપણ માટે તમે કેટલું દાન લ્યો છો? એક વૃક્ષારોપણ 1500 રૂપિયા, એટલે એ નાનેથી મોટું થાય ત્યાં સુધી બરાબર છે.
એક વૃક્ષ માટે 1500 રૂપિયા. એ જવાબદારી અમારી. એટલે આમ તમને ભાટીભાઈ કહું, આમાં 4 વાવાઝોડા આવ્યા, પણ એક અમારા ગ્રુપની એક સંગઠનની એકતા એવી છે, આગલે દિવસે વાવાઝોડું અને બીજે દિવસે અમે ઝાડ ઊભા કરવા પહોંચી જાય.
હા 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 હા
અને ખાસ કરીને આ ભગવતીની ના દાદાની એટલી મહેરબાની છે કે તમે જોઈ લો કે આટલા વર્ષમાં એક ઝાડને કાંઈ નથી.
અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર કે પોતે તન મન ધનથી જે કાંઈ યોગદાન આપે છે, પણ આ એક વૃક્ષનું વાવેતર અને એનો ઉછેર એક નાના બાળક જેવો છે કે એની પાછળ તમારે કાયમી એની સાર સંભાળ નહીં લ્યો અને પછી દીધા પછી પાછું વળી ન જોવો ને ભૂલી જાઓ તો એ વૃક્ષ ઉછરે નહીં. એટલે એના માટે એક કાળજી અને કેળવણીની ખાસ જરૂર છે, જે આ સભ્યો ગ્રુપના એનું યોગદાન આપે છે. અને અમે બધા દાતાઓ થકી જે અમે આમંત્રિત મહેમાનોને કીધા છે, એટલે અહીં જેટલા માણસો આમંત્રિત છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર. પોતે આપણે આવ્યા છે બાપભાઈ છે, બીજા વાંકાનેરના જે મેન મેન જે માણસો છે સારા સારા શિક્ષણ ક્ષેત્ર હારે કે સામાજિક ક્ષેત્ર હારે જે સંકળાયેલા છે, પછી મહિલા કાર્યકરો છે રસીલાબેન ને, એટલે એના બધાયનું યોગદાન તમારા જેવા પત્રકારો સમાજમાં જે આની એક ઘટના ફેલાવે છે, એટલે તમને પણ ખૂબ ધન્યવાદ.
ખાસ તો તમને એક જ કહું કે આ સંસ્થામાં અમારી સાથે અમારા કહેવાય ને કોઈ પણ સંસ્થા હોય એનો લીડર કે પર્યાવરણના લીડર અમારા ભૂપતભાઈ છૈયા, જેઓ અહીંયા વૃક્ષો વાવે છે, એના માર્ગદર્શન અમે પ્રોજેક્ટ બધા કરીએ છીએ.
હાલો, આપણે ભૂપેન્દ્રભાઈ છૈયા પાસે જાય. ભૂપેન્દ્રભાઈ ક્યાં છે?
શિક્ષક છે વિદ્યા ભારતીમાં.
ભૂપેન્દ્રભાઈ, અહીંયા આવી જાઓ. હાલો.
યોગદાન દે.
જો અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે ભૂપેન્દ્રભાઈ, જે પક્ષી બચાવો અભિયાન પણ સરસ મજાનું ઓલું કરે છે, ચકલીઓ માટેના ચણને એના જે માળાને એનું પણ કરે છે. ભૂપેન્દ્રભાઈ, હવે બે શબ્દો આપ કયો હવે કંઈક આજના પ્રસંગને અનુરૂપ.
નમસ્કાર.
હા.
જય પર્યાવરણ.
જય પર્યાવરણ.
દિવસે દિવસે આપ જોઈ રહ્યા છો કે તાપ વધી રહ્યો છે.
હા હા
એટલું જ નહીં, પશુ પક્ષીઓની સંખ્યા પણ ઘટી રહી છે.
હા.
વરસાદ પણ ઓછો થતો જાય છે, જમીનમાં પાણી પણ ઘટતું જાય છે.
હા, બરાબર છે.
તો આપણા સૌની ઘરની અંદર જેટલા વ્યક્તિઓ છે, દરેક વ્યક્તિએ એક એક વૃક્ષ વાવશે તો જ પર્યાવરણનું જતન થશે, તો જ પશુઓ રહેશે, તો જ પક્ષીઓ રહેશે.
હા. હા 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 હા, હા.
નહીતર આપણે આપણી શોભા એ હવે ગુમાવી રહ્યા છીએ.
હા હા.
એટલે દરેક વ્યક્તિ આ વરસાદ થાય એ પહેલા વરસાદનું પાણી બચાવે અને વૃક્ષારોપણ કરે.
હા હા વેરી
એ આજના દિવસનો સૌથી મોટી સંદેશ.
ઉત્તમ સંદેશ છે. મિત્રો, જય પર્યાવરણ. શું કહો છો, બે શબ્દ?
અત્યારે આ કાળઝાળ ગરમીની અંદર 44-45 ડિગ્રી તો તાપમાન વધતું જાય છે.
હા હા
દિવસે ને દિવસે માણસોની અંદર જાગૃતતા લાવવી જોઈએ.
હા હા હા
ખરેખર વૃક્ષોનું શું જતન કરવું જોઈએ.
હા હા
એના હિસાબે અમે અત્યારે ગઢિયા મિત્ર મંડળના સહયોગથી અમે બધા લોકો અત્યારે ગઢિયામાં આવ્યા છીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ છીએ.
હા વેરી ગુડ, બહુ સરસ. મિત્રો, આ જો આ ત્રિરંગો આખો જાણે આ લહેરાતો હોય અને એની વચ્ચે વૃક્ષો હોય, આ કદાચ આ પહેલો કન્સેપ્ટ છે. મિત્રો, પર્યાવરણ પ્રેમી આપણે બધા છીએ. પર્યાવરણ પ્રેમી હું આજે 40 વર્ષથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. હું સાસણગીરની અંદરમાં સિંહથી માંડી અને બર્ડ્સની ફોટોગ્રાફી કરતો આવું છું. પણ આજે ત્રિરંગાવાળા જે પિંજરા હોય ને એની અંદરમાં વૃક્ષ થતું હોય. મિત્રો, આજે રવિભાઈ છે, છાયાભાઈ છે, આજે હરમા સાહેબ આવ્યા છે, બાબુભાઈ ઉઘરેજ આવ્યા છે, અમારા પંડ્યાજી આવ્યા છે. એટલે ખરેખર ખૂબ સારી વાત છે કે ખરેખર એક નવો કન્સેપ્ટ લઈને આવ્યો છે મિત્રો. એટલે ખરેખર ભાટી ટીવીના માધ્યમથી આપને એક પર્યાવરણ પ્રેમી બનો એ માટે થઈને એક સરસ મજાનો કન્સેપ્ટ લઈને આપણે લઈને આવ્યા છે. અને આપણે તમને બધાને હું આ પ્રકૃતિ પ્રેમીને બધાને બતાવવા માગું છું કે તમે પણ આ પ્રકૃતિ પ્રેમી બનો અને ત્રિરંગો આ રીતે લહેરાવો, જેની અંદરમાં વૃક્ષ ઉગશે તો વૃક્ષ પણ તમને એક સરસ મજાનું એક નજરાણું જોવા મળશે. તમને થોડુંક આ નેચરલ તરફ લઈ જાઉં છું. જો આપણા બેન છે એ પણ પ્રકૃતિ પ્રેમી છે, તો એમની પાસેથી પણ બે શબ્દો.
નમસ્તે. આજે ગઢિયા હનુમાન મિત્ર મંડળ અને ગાત્રાળ મંદિર એના જે વિશાળ પટાંગણમાં, વિશાળ ચોગાનમાં જે પર્યાવરણ પ્રેમી ભૂપતભાઈ છૈયા અને એની ટીમ દ્વારા જે આજે લગભગ 70 વૃક્ષો વાવવાનું એ લોકોનું અભિયાન છે. અને એ લોકોનું એવું કેવું છે કે જો પ્રકૃતિએ અમને સાથ આપ્યો અને આ માટીને બધી અનુકૂળ આવી ગઈ, તો અમારી ઈચ્છા અહીંયા એક ઉપવન બનાવવાની છે. સરસ મજાનું કામ કરે છે, પક્ષીઓ માટે ચણ, અને રોજ સવારમાં એ લોકોની આખી ટીમ 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી અહીંયા હાજર જ હોય છે અને નિસ્વાર્થ ભાવે જે પર્યાવરણ પ્રેમનું કામ કરે છે એ કાબિલે દાદ છે.
બરાબર છે. તમે કોઈ કહેશો? તમે
બહુ સરસ કાર્ય છે, બહુ અભિનંદનને પાત્ર છે.
હા, તમે શું કહેશો?
પ્રકૃતિ માટે સારામાં સારું કામ છે કે વૃક્ષો વાવીએ તેમ આપણને માણસોને જેટલો ફાયદો થાય છે તો માણસો વૃક્ષો કાપે નહીં, વૃક્ષો વાવવાનું કામ કરે, એ બહુ જ સારું કામ છે.
બહુ સરસ. હા, આપ તમે કઈ તમે હા અમારા ભાઈ આ તો કાર્યકર, હા તમે શું કહેશો?
વૃક્ષ ઉપર તો અમે એવું માનીએ છીએ કે વૃક્ષ વાવવા ખૂબ જરૂરી છે, કારણ કે વૃક્ષ ભવિષ્યની આગલી જે ગરમી છે એ ઓલા કરવા માટે થઈને એમને વૃક્ષ વાવવા ખૂબ જરૂરી છે.
યસ, બરાબર છે. મિત્રો, આપણે હવે પ્રકૃતિ તરફ આપણે જરાક જઈએ છીએ. જે કુદરતના ખોળે આપણે આવ્યા છીએ તો કુદરતનો પણ આપણે નજારો જોઈએ. જો આ જે બકરાને એ બધા જો આ ખાઈ રહ્યા છે, જો લીલોતરી શું, એટલે આપણે જરાક એનો પણ નજારો લઈએ, કારણ કે ગાત્રાળ માતાજી મંદિર એક જંગલની અંદરમાં આવેલું છે, ગઢીયા ડુંગરની અંદરમાં આવેલું આ મંદિર છે મિત્રો. શું જો મિત્રો, આપણે આ પ્રકૃતિને પણ તમે જરાક નિહાળો. જો આ જો સરસ મજાનું આખા જે બાવળિયા છે એની વચ્ચે આખી પ્રકૃતિ હોય એવી પ્રતીતિ થાય છે મિત્રો. કોઈ my God. મિત્ર, જો આ વૃક્ષની અંદરમાં જરા કે જેને પૈસા આપ્યા છે એનું નામ પણ અહીંયા લખવામાં આવે છે, તમે જોઈ શકો છો. જો આ બધા વૃક્ષો વાવવાના છે. જો આખું અમારા ભારતીય જનતા પાર્ટીના અગ્રણી આગેવાન આવ્યા છે ભાઈ. શું બે શબ્દો કયો તમે?
ના, બસ આવી ગઈ.
આ સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ છે, જેનું સંચાલન આપણા માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કરી રહ્યા છે.
હા હા હા, વાહ Very good, very good.
અને અત્યારે પ્રદેશના અધ્યક્ષ અમારા કૌશલભાઈ દવે છે.
હા,
અમે વાંકાનેર તાલુકાના સંયોજક છીએ ત્રણેય.
Very good, very good.
એના સંચાલનના એક ભાગરૂપે એક વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો.
Very good, very good.
Gadhiya મિત્ર મંડળની સંયોગથી અમે બધા કરી રહ્યા છીએ.
વાહ વાહ. જો મિત્રો, બધા જ પ્રકૃતિ પ્રેમી આવ્યા છે. આપણે બધા જ પ્રકૃતિ પ્રેમી બનીએ.
વાહ.
ભાટીભાઈ, લાવો, તમારો લઈ લો, લાવો ને.
અરે મારું નથી, હું તો હવે અમે તો પ્રકૃતિ પ્રેમી છે જ, સમજ્યા શું?
કપૂરનું મગાવ્યું બાપુ હારે. કપૂરનું એક ઝાડ બાર મને કે
લઈ આવે છે એમ કીધું.
જો
એટલે મને કે મોરબી મગાવવું પડશે. કાંઈ
કપૂર ચંદ્રસિંહ લઈને આવવાના.
ના, એટલે એ લઈ આવ્યા છે, પણ એમના માટે છે એવું કંઈ કહેતા હતા, મારા માટે લેતા આવવા.
મને યાદ આવ્યું હતું.
મિત્રો, વૃક્ષોની અંદરમાં જો જે આપે છે, પૈસા દાન આપે છે, એમનું નામ પણ અહીં લખવામાં આવે છે. મિત્રો, આજે ગઢીયા ડુંગરની અંદરમાં આવેલ ગાત્રાળ માતાજીના મંદિરના જે પટાંગણની અંદરમાં સાહેબ જે આખા લીલાછમ વૃક્ષો જે છે એના જે પરિસરની અંદરમાં આજે સાહેબ ત્રિરંગો ઝંડાની અંદરમાં જે પાંજરા બનાવ્યા છે અને એની અંદરમાં આજે વૃક્ષારોપણ થઈ રહ્યું છે મિત્રો. એટલે ખરેખર એક નવીન જે સ્ટાઇલ કહેવાય, નવીન પદ્ધતિ કહેવાય અને નવી પ્રકૃતિ પ્રેમી કહેવાય. ભારત માતાને પ્રેમ કરે છે, ધરતી માતાને પ્રેમ કરે છે, જે વન્ય સૃષ્ટિને પ્રેમ કરે છે, જે પ્રકૃતિ લવને પ્રેમ કરે છે, એવી આજે ધરતી ઉપર આજે ખરેખર વૃક્ષારોપણ થઈ રહ્યું છે. એટલે ખરેખર ભાટી ટીવી વતી આજે બધા જે વૃક્ષારોપણ કરી રહ્યા છે, છાયા સાહેબ છે, રવિભાઈ છે, બધા જ બાપભાઈ આવ્યા છે, હરમા સાહેબ આવ્યા છે, બધા જનો ખરેખર ભાટી ટીવી વતી એક હું પ્રકૃતિ પ્રેમી ભાટીયન તરીકે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે પણ આવું કામ કરી અને પ્રકૃતિ પ્રેમી બનો, એવી બધાને એક સંદેશો પણ હું આપવા માગું છું.
અને તમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે પ્રકૃતિને ધ્યાનમાં રાખી અને
પોતાનો અમૂલ્ય ટાઈમ ફાળવીને આવ્યા છો. હા, હા, તમારા માધ્યમથી જે આ પ્રસાર કરો છો એટલે જાજા માણસો જોડાય આમાં.
અને લોકોને પ્રેરણા મળે છે.
ના ના ના, સમજ્યા. અમારે ગઢિયા મિત્ર મંડળ વતી આપને ખૂબ ખૂબ અભિનંદન, આભાર, તમે અમારી નોંધ લીધી.
Thank you,
હવે આપણે રાતી દેવડી વૃક્ષારોપણ કરીએ ને, ભાટીભાઈ મને કહેજો. ભાટીભાઈ,
કેટલાક વૃક્ષો આપણે અહીંયા રાતી દેવડીમાં આવ્યા છે જરાક તમારા?
અત્યારે 450 થી 500 જેટલા હશે.
હે, વાહ વાહ વાહ.
છૈયા સાહેબ થ્રુ બધું.
હા હા, વેરી ગુડ, બહુ સરસ, ચોક્કસ.
અને બધું પૂરું પાડે છે.
વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ.
જે મોરબીના છે અને
મોરબીના છે.
હે, વાહ વાહ.
પ્રકૃતિ પ્રત્યે એમનો ખૂબ ભાવ છે. પોતે હવારમાં એના ભાઈ
દર વર્ષે એમનું આયોજન હોય એટલે પહેલા અમને રિંગ કરે છે કે તમારું આયોજનમાં કેટલા વાવવા, શું કાંઈ.
પૈસાથી તો બધું શક્ય નથી, પણ પોતે હારે એની પોતે હારે શારીરિક શ્રમ હોત આપે છે અને અમને એક પોતે આમ સપોર્ટ પૂરો પાડે છે કે ભાઈ હું ખુદ તમારી હારે જોડાઈને આ મહેનત કરું છું.
વાહ વાહ વાહ.
અને વૃક્ષ વાવીને ખૂબ આગળ ધરતીને હરિયાળી
બનાવે છે. મિત્રો, આપણે આજે ખરેખર એક નવીન અભિગમ સાથે આપણે આજે જોયું છે ગાત્રાળ માતાજી મંદિરની અંદરમાં ખરેખર આખી જે સૃષ્ટિને જે વચ્ચે જે ગઢિયા ડુંગરની વચ્ચે આવેલું જે આખું આ તીર્થધામ કહી શકાય, જે વન્ય ધામ કહી શકાય એવી સરસ મજાની પ્રકૃતિ પ્રેમી વચ્ચે આજે ત્રિરંગો લહેરાતો હોય એવા વૃક્ષો લહેરાઈ રહ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો. મિત્રો, ગાત્રાળ માતાજી મંદિર જે છે એના સરસ મજાના પટાંગણની અંદર વચ્ચે ગઢીયા ડુંગરમાં આવેલું ગાત્રાળ માતાજી મંદિર છે અને એની વચ્ચે ઘણા બધા વૃક્ષો વાવ્યા છે. હા હા, આ આવે જ છે. મિત્રો, ક્યારેક તમે આ અહીંયા આવશો ગાત્રાળ માતાજી મંદિરે, તમારો થાક ઉતરી જશે મિત્રો. એટલી સરસ મજાની. અને ચોમાસામાં જે હજી લીલી છે, હરિયાળી થશે ત્યારે એની મજા કંઈક અનેરી હશે. શું?